નમસ્કાર મિત્રો, આજે ઘણી બધી ઘટનાઓ આપણી સામે આવતી હોય છે ford થવાની, કારણ કે ઓટીપી દ્વારા, પછી કોઈ ઓનલાઈન પેમેન્ટ કરવામાં થતું હોય છે, પછી કોઈ ઓનલાઈન વસ્તુ ખરીદી કરવામાં થતું હોય છે, પછી કોઈ facebook દ્વારા થતું હોય છે અને બીજી ત્રીજી રીતના ઘણા રીતના ford થતું હોય છે. અને ford આજે એક કિસ્સો એવો આવ્યો છે કે જે facebook દ્વારા ford કેવી રીતના કરે છે, કારણ કે વિડીયો કોલનું તો આપણે સાંભળ્યું છે કે ford કરીને જે વિડીયો મૂકી દઈને આવું બધું કરતા હોય છે, પણ આજે એક એવી ઘટના આવી છે કે તમને એમ કહે છે કે હું તમારો ફ્રેન્ડ છું અને હું તમને આઈફોન ગિફ્ટ કરવા માગું છું, ઘડિયાળ ગિફ્ટ કરવા માગું છું, કપડાં ગિફ્ટ કરવા માગું છું માગું છું આવી રીતના તમને બધી વાત કરશે અને વિડીયો કોલથીને તમારી જોડે વાત કરશે. અને પછી ફોન ગિફ્ટ કરવા માટે જે બોક્સની અંદર પેકિંગ કરે છે તે પેકિંગ પણ તમને આમ લાઈવ બતાવવામાં આવશે, કપડાં બતાવવામાં આવશે, ઘડિયાળ બતાવવામાં આવશે. આવી રીતના બધું પેકિંગ કરીને તમને લાઈવ બતાવશે. અને પછી જે ગાડી લઈને તે જાય છે એ પણ તમને લાઈવ બતાવશે. અને પછી તે ઓફિસે પહોંચી જાય છે તે પણ તમને લાઈવ બતાવશે. ઓફિસે કુરિયર આમ આપે છે એ પણ તમને બતાવશે લાઈવ. અને પછી કુરિયર ઉપર તમારું નામ લખશે, પછી કુરિયરના જે સિરીઝ નંબર હશે તે લખશે, બધું તમને લાઈવ બતાવશે એકદમ, એટલે તમને ખરેખર વિશ્વાસ આવી જાય. અને પછી તમે જે સિટીમાં રહેતા હો કે ભાઈ સુરત રહું છું તો સુરતનું એડ્રેસ નહીં આપે, કારણ કે અમદાવાદનું આપશે. અમદાવાદ રહેતા હો તો સુરતનું આપશે ને વડોદરાનું આપશે, રાજકોટનું આપશે. આવી રીતના જ્યાં રહેતા હો ત્યાંનું એડ્રેસ નહીં આપે. એટલે તમે સુરત રહેતા હો એટલે તમને અમદાવાદનું એડ્રેસ આપશે, એટલે તમારું કુરિયર કે અમદાવાદ આવી ગયું છે, એટલે તમને ફોન આવશે અમદાવાદથી કે તમારું કુરિયર આવી ગયું છે. અને જે એમનો ચાર્જ ભરવાનો રહેશે પાંત્રીસ હજાર, કારણ કે વિદેશથી કુરિયર આવ્યું છે એટલે એ રીતના તમારો ચાર્જ લાગશે. એટલે તમને એમ થાય કે ભલે ને પાંત્રીસ હજાર દેવા પડે, કારણ કે ફોન છે, આઈફોન છે મોંઘો, અને ઘડિયાળ છે, કપડાં છે, તો શું વાંધો, એવું થશે. એટલે આની અંદર લગભગ ઘણા બધા લોકો ફસાઈ જતા હોય છે અને આમાં કોઈ પણને ભૂલ પડી પણ જાય કોક વાર, એટલે આવી ઘટનાઓ ઘણી સામે આવે છે. અને આની અંદર આપણે સાવચેતી રહીએ એ સારું કહેવાય, કારણ કે આવી ઘટનાઓ ઘણી બધી બનતી રહે છે અને બનવાની જ છે. પણ આની અંદર આપણે બચી શકીએ અને આની અંદર સાવચેતી રહે એ માટે ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે ભૂલ ગમે એની પડી જાય, કારણ કે પેન્સિલની પાછળ ચેક લબર આપવામાં આવ્યું છે, કારણ કે ભૂલ ગમે એનાથી થઈ શકે એમ, એટલા માટે. જય સ્વામિનારાયણ.